હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને ઉમ્મીદ કરું તમે બધા મોજમાં આવીશો અને તમારા કબૂતરે મોજમાં જઈશે. તો આજે આપણે કબૂતર કાઢી નાખ્યા બધા કયું ના, જો બધે રખડે છે ઉપર નીચે અને છત ઉપર અડધા બેઠા છે, બે ત્રણ વાં બેઠા છે, બાકી બધી અહીંયા છે અને અંદર કબૂતર ઈંડા ઉપર બેઠા છે. 6-7 કબૂતરી ઈંડા મેક્યા. આજ વખતે તો વધારે ઈંડા મેકી દીધા બધાએ. તો જોઈ લ્યો બધા કબૂતર. આ ઓલો નર સુખામાં આવી ગયો તો એ જો હાવ કમ્પ્લીટ કૂખે છે. હવે એક આ બચ્ચું થયું છે, જો લૂઝ થઈ ગયું છે અને હજી એક માદી છે એ અંદર છે. બાકી આ બધા કબૂતર જોઈ લ્યો કેમ ફરે બધા. જોઈ લ્યો બધા કબૂતર રખડે છે. તો આ એક બચ્ચું લૂઝ થઈ ગયું છે, બે ત્રણ કબૂતર થોડાક ડીમ પડી ગયા, તો આપણે એના હાટું દવા લઈ આવ્યા હોય. જુઓ, ન્યુટ્રીબેન ફોર્ટ, આ એનો સ્ક્રીનશોટ તમે લઈ લેજો, મેડિકલમાં બતાવશો એટલે આપી દે છે. 40 રૂપિયાનું આવ્યું છે, 30 ગોળી છે. જો આ ટાઈપનું હોય છે, અહીંયા લખેલું છે ઉપર નામ અને આખી દવા છે. આ તમારા કબૂતર માંદા ના પડ્યા હોય તો એ તમે પીવડાવી શકો હો પાણીમાં નાખીને. હું પાણીમાં નાખીને જ પીવડાવીશ અત્યારે. તો આનાથી કબૂતર ઘણા સારા રહે, માંદા નહીં પડે. તો આમાં 30 ગોળી છે, જોઈ લ્યો, ગણી લ્યો. 40 રૂપિયાની આવી છે, 5 10, 10 ને આ 15, 20, 25 ને 30 ગોળી છે. ખાલી 40 રૂપિયાની જ આવી છે. તો આપણે આમાંથી 5 ગોળી કાઢીને આમાં નાખી દઈ, તમને દેખાડું જ આજે, નકર વળી તમે કહેશો કે તમે ખાલી દવા દેખાડો, ટ્રાય કરીને નથી બતાવતા. તો આપણે ટ્રાય કરીને જ બતાવી. અને પહેલાં ટ્રાય કરી હતી, 30 ગોળી તો પૂરી કરી નાખી, આ પાછી બીજી 30 ગોળી એટલે હું વીડિયો બનાવું છું. તમારે આપણે 5 ગોળી આમાં નાખી દઈએ, પાણીએ ભરેલું છે અને અહીંયા તાળું રાખ્યું છે દવાનો ભૂકો કરવા. તો આપણે 5 ગોળી રાખી પહેલાં.
જો આ 5 ગોળી કાઢી લીધી આપણે, નાખી દે આમાં. આનો પાંચે પાંચનો આપણે ભૂકો કરી નાખી પહેલાં. જો અંદરથી આવી કંઈક પીળી નીકળશે. આ 5 ગોળી નાખીએ, પાંચે પાંચનો ભૂકો કરીને પાણી નાખી દઈએ આમાં. અને આ તમારે રોજ કબૂતરને એક ટાઈમ કે બે ટાઈમ તમે પીવડાવો કબૂતરને, કબૂતર માંદા ન પડે, કાંઈ નુકસાન ના થાય. તમારા જે કબૂતર હોય, જે બીમારી હોય, બધાયનો આનો ઈલાજ થઈ જાય. જો કબૂતર વાંકામાં થઈ ગયા હોય, લકવા આવી ગયો હોય, સુખામાં આવી ગયા હોય અથવા લંગડા થઈ ગયા હોય કે કોઈ પણ વાંધો હોય, તેને તમે આ ગોળી પીવડાવો તો કબૂતર સાજા થઈ જ જાય, 100%ની ગેરંટી. આ તો બધાય કબૂતર માંદા નથી તો આપણે બધાને પીવડાવી, હવે બધાને વાંધો ન આવે. જો આ પાણી ભર્યું આમાં, આપણે મિક્સ કરી નાખી. જો આ પાણી પીળું થઈ ગયું આખું. પહેલાં આને હલાવી નાખશું આપણે, મિક્સ કરી નાખશું, પછી કબૂતરને સીધું પાઈ દેશું. બધાય કબૂતર માટે, એક કબૂતર હાટું નથી. આનાથી કાંઈ કબૂતરને વાંધો નહીં આવે. અને ટ્રાય કરો તમે, તમારા કબૂતર સારા રહે. અને હજી એકવાર તમને દવા દેખાડી દઉં, જોઈ લ્યો. આનો સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ લઈ લ્યો, મેડિકલમાં બતાવજો એટલે આપી દે. તો આ તમારા કબૂતરને ટ્રાય કરો, કબૂતર બધાય ફૂલ ફોર્મમાં જ રહે. બાકી જો આ બધા કબૂતર. તો હવે આ આપણે કબૂતરને પીવડાવી દઈએ. પહેલાં હું આ મિક્સ કરી લઈશ સરખું, કેમ કે નીચે હજી દવા પડી છે, ભૂકો નથી કર્યો સરખો, એટલે વિડીયામાં હાટું. તો હું આ કબૂતરને આપી દઉં, કબૂતરને પીવડાવી દઉં. તમે તમારા કબૂતરને દવા પીવડાવો, કબૂતર સાફ સુથરા રહે, કોઈ રોગ નહીં થાય. તો વિડીયાને આપણે અહીંયા પૂરો કરી. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આપણે બીજા વિડીયામાં.